નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ અભા અને વાણિયા સાથે બનેલી ઘટના પર. સોરઠ દેશને દખણ દે કિનારે માલણ નદીના કાંઠા ઉપર મહુવા નામનું બંદર આવેલું છે. અરબી સમુદ્રના આસમાનની મોજ રાત દિવસ મહુવાની ધરતીના વારણા લીધા કરે છે. દરિયાની ગુંજરાવ આઠે પહોર એ નગરીના લોકોને કાને સંભળાતો રહે છે. તે દિવસ તો માલણ નદી સેંજળ વહેતી હતી, એના પાણી મહુવાને થપાટો મારતા હતા. પણ આજે માલણમાં એકલો વેકરો ધકધકે છે. આજથી 150 વર્ષ પૂર્વે આ રઢિયાળા બંદરને માથે 300 પાદરનો વાવટો ફરતે એ 300 ગામડાની ઉપર જસા ખસિયા નામના રાજપૂત કોળી રાજાની આણ ફરતી હતી. મહુવાની બે દિશાઓમાં 15 15 ગાવના પલ્લા પકડીને ગીસ જાડી ઊભી હતી. 90 90 હાથને માથે ડોકા કાઢીને સાગરના દરિયાના જૂથ આકાશની સામે માથા ઝુલાવતા. નાળિયેરીઓ સામસામા ઝુંડ બાંધીને સૂરજના અંજવાળાને રોકી રહી હતી અને એકબીજાના આંકડા ભીડીને ઊભેલા કંઈક કાંટાવાળા ઝાડ ઝાખરાની ડાળ ડાળીઓની એવી તો ઠાઠ લાગેલી કે માહીથી સસલું જાય તો એની ખાલ ઉતરડાઈ જાય. નવ નવ હાથ લાંબા ડાહલા માથા સિંહ જ્યારે એ ઘટામાં કારમી ડાણકો દેતા ત્યારે એ નેસના ડુંગરા હલમલી હાલતા. ઓ બાપ! કુદરતે મહુવાને એવા કુદરતી ગઢ કિલ્લા આપ્યા હતા. ભાવનગરના લોટકા ભોપાળ આતાભાઈએ આ ફૂલવાડી જેવા પરંગણા ઉપર ત્રણ ત્રણ વાર નજર નાખી હતી. ત્રણ ત્રણ વાર એની ફોજ જસા ખસિયા ઉપર ચડી હતી, પણ કાંઈ કાર ફાવ્યો નહીં. સૂરજનું કિરણ પણ ન પેસી શકે એવી કાંટાળા ઝાડની ઝાડીઓમાં તો કેડીઓનું કટક કર્યા વિના પૈસાય તેવું નહોતું. ભરતીના પાણી પાછા વળી જતા ત્યારે અરબી સમુદ્રમાંથી એ ઉઘાડી પડેલી ભૂમિમાં મહુવાને કિનારે પાંચ રૂપાળા વીરડા દેખાતા હતા. એકવાર એ વીરડાને ઉલેસી નાખવાથી પાંચેની અંદર મીઠા અમૃત જેવા નીર છલકાતા. હો બાપ! ખારા સાગરની આ મીઠી વીરડીઓની જાત્રા કરવા દેશ પરદેશના ઘણા જાત્રાળુઓ આવતા અને જસા ખસિયાને દાણ ભરીને પછી એ પાણીથી સ્નાન કરતા. મહુવાના પાડોશમાં દાઠા નામનું એક પરગણું છે. તે સમયમાં દાઠાની ગાદીએ ગોપાલજી સરવૈયા નામના ઠાકોર હતા. બાપ! ગોપાલજી સરવૈયા મહુવાના ખારા સાગરની મીઠી વીરડીઓની જાત્રા કરવા આવ્યા. ખસિયા રાજાએ ગોપાલજી પાસે દાણ માંગ્યું.
મૂસો મરડીને ગોપાલજી કહે, મારું દાણ? હું દાઠાનો ધણી, દાણ તો દેવું પડશે. રાજા હો કે રાંક, મારું દાણ હોય નહીં. હું ભાવેણાના ધણી આતાભાઈનો મામો. એમ હોય તો ફોજ લઈને આવજો અને વિના દાણ સ્નાન કરી જજો. ધમેલ ત્રાંબા જેવી આંખો કરીને ગોપાલજી સરવૈયાઓ વળી ગયો બાપ. ભાવનગરમાં ભાણેજ પાસે જઈને મામા કહે, બાપ મહુવા અપાવી દઉં, સાબદો થા. અરે મામા, મહુવા તે કોણીનો કોળ કહેવાય. પાંચ પાંચ ગાવના પલ્લા પકડીને અંધેરી ધોર કાંટીઓ ઊભી છે, જેમાં માનવી તો શું પણ સૂરજનું અંજવાળું ન પેસે. એમાં થઈને સોંસરવી આ સેના શી રીતે નીકળે બાપ? બાપ માર્ગ દેખાડું, બાકીની કાંટ કાપી નાખીએ. 4000 કુહાડા લઈને આતાભાઈની ફોજ ઉપડી હો. મામાએ માર્ગ બતાવ્યો. 4000 કુહાડીવાળા ઝાડ કાપતા જાય અને ફોજ આગળ વધે. જોત જોતામાં તો ઝાડી હતી ત્યાં મેદાન કરી મૂકીને મહુવાના પાદરમાં સેના આવી પહોંચી. ગામ ફરતે ગઢ હતો, તેને માથે હુડુડુડુ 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 કરતી 10 10 તોપો સામટી વસોટી. ગઢ તૂટવા લાગ્યું. મુજાઈને જસા ખસિયાએ સંધિનું કહેણ મોકલ્યું. ઈસવીસન 1784ની સાલ હતી. ભાવેણાનો નાથ બોલ્યા, અમારે કાંઈ મહુવા કબજે નથી કરવું, પણ જીભ કસરીને આવ્યા છીએ, માટે થોડા દિવસ તો દરબારગઢમાં રહીને દરિયાની લહેરો ખાવી જોશે, આજુબાજુની શોભા જોશું. ખિસિયાને કહો કે થોડા દિવસ ગઢ ખાલી કરી આપે. 4 જણાનું પંચ નિમાણું. શંકર ગરજી સાધુ, બીજા દયાશંકર ગોર, ત્રીજા ગોપાલજી મામો અને ચોથો જસા ખસિયાનો કામદાર અભો વાણિયો. 10 દિવસે અતોભાઈ મહુવા ખાલી કરી જાય અને ન ખાલી કરે તે અમે ચારે જણ ખોળા ધરી લઈએ છીએ. મહુવા ખાલી કરી દઈએ. જસો ખસ્યો પોતે સેદરડા ગામમાં જઈને રહ્યો. અહીં આતાભાઈ સેના સહિત ગામનો કબજો કરી લીધો. કિલ્લાના કાંગરે ભાવેણા નાથની ધજાઓ ફડકવા દેવા લાગી ઓ બાપ. ગોહિલરાજે કિલ્લાને માથે ચડીને દસેય દિશાએ નજર નાખી. ત્યાં તો લબુક ઝબુક લીલુડા આંબળિયાએ એની આંખોમાં લોભનું આંજણ આંજી દીધું. મોરલાના મલારે અને કોયલના ટહુકારે એના કાનમાં સ્વાર્થનું હળાહળ રેડી દીધું બાપ. હાય હાય, નંદનવન જેવી આ સમૃદ્ધિને શું કોળો ભોગવશે?
આવી કામણગાર ધરતીને શું ધણી ગમતો હશે? આ હા હા, મહુવા વગરનું મારું ભાવેણું લુખું લુખું. અને બાપુ, હીરાજી કામદાર બોલી ઉઠ્યા કે ભાવેણાના નાથની ધજા સડી તે શું હવે ઉતરશે? અપશુકન કહેવાય. ત્યારે શું કરશું કામદાર? મહુવા નથી છોડવું, બીજું શું? પણ દગો કહેવાશો? દગો શેનો? આપણી જીત થઈ છે ને. પણ ચાર પંચાયતિયાનું શું કરશું? એ હું કરીશ. એ ચાર જણા પણ માનવી જ છે ને. 10 દિવસને સાટે તો 2 મહિના વીતી ગયા, પણ મહારાજ મહુવામાંથી સળવળતા નથી. જસાએ પંચને કહેવરાવ્યું. પંચ માહેલા શંકર ગરજીએ જઈને મહારાજને કહ્યું, દરબાર, ગામ ખાલી કરો. જુઓ, હું અતીત છું. મારો ભગવો ભેખ જોયો. મારા તમામ સેલાને લઈને હું તમારા ઉંબરે લોહી છાંટીશ. બાવાની હત્યા લેવી છે, નગર બહાર નીકળો. મહારાજાએ આ બાવાજીને ગોપનાથના 5 ગામ લખી આપ્યા. બાવાનું મોં ભરાઈ ગયું. એનો ભગવો ભેખ વેચાઈ ગયો. એણે તો જઈને જસા ખસિયાને કહ્યું કે મહારાજ નથી નીકળતા, અમે શું કરીએ ભાઈ? અમારી પાસે કાંઈ ફોજ નથી તે લડીએ. તમે કહો તો લોહી છાંટીએ. ના બાપ, જસો બોલ્યો, સાધુની હત્યા મારે નથી લેવી. તમે તમારે ગોપનાથને કાંઠે બેસીને લીલા લહેર કરો. બીજો વારો આવ્યો દયાશંકર ગોરનો. એ બ્રાહ્મણનું બ્રહ્મતેજ પલક વાર તો બળી નાખે તેવી વરાળ કાઢવા લાગ્યું. પણ મહારાજાએ એને વીજપડી નામનું ગામ માંડી આપ્યું એટલે અગ્નિની ઝાળ સમી ગઈ, બ્રહ્મતેજ વેરાઈ ગયા. જસાને એણે કહ્યું, આ તો ભાઈ મારું નથી માનતો, અમે શું કરીએ ભાઈ? જસો બોલ્યો, ગોર દેવતા તમે છૂટા. એક સારણ પણ જામીન થયો હતો. એણે કટાર કાઢીને પેટ નાખવાનો ડર દેખાડ્યો. એને મહેન્દ્રીના 3 ગામ આપીને ચૂપ કર્યો. જસાએ અભા કામદારને પૂછ્યું, અભા શું કરવું? બાપદાદાનો આખરી ધર્મ બહારવટું, બીજું શું? પણ પોસાશે? જો તો ખરો, એની તોપો મહુવાના ગઢની રાગ ઉપર બેઠી બેઠી મોં ફાડી રહી છે. પોસવાની વાત નથી, મરદની રીતે મરવાની વાત છે. મરું તો વાંસે મારા બાયડી છોકરા મારા માથા સાટે. તારું અન્ન હજી મારા દાંતમાં છે. લૂણ હરામી નહીં થાવ. હું સોરઠિયાણીનો પેટ ધાવ્યો છું. 200 ઘોડેસવારો લઈને જસો ખસ્યો, મહુવાને માથે બહારવટું ખેડવા મંડાયો અને કાયામાં પ્રાણ રહ્યા ત્યાં સુધી એણે આતાભાઈને મહુવાના દરબારગઢમાં સુખની નીંદર કરવા ન દીધી હો. આખરે એનો દેહ પડ્યો.
માણસો વિખરાઈ ગયા. ફક્ત ત્રણ જ જણા બાકી રહ્યા. જસાની રાણી, નાનો એક છોકરો અને અભો કામદાર. પોતાના અન્નદાતાની ઓરતને અને દીકરાને એક ઠેકાણેથી બીજે ઠેકાણે સંતાડતો સંતાડતો અભો વાણિયો રઝળિયા કરે છે. પોતાની પાસે જે મૂડી હતી તે ખર્ચી ખર્ચીને પોતાના બાળ રાજાને નભાવી રહ્યો છે અને મહારાજ આતાભાઈની સાથે વિશિષ્ટ ચલાવે છે કે હવે જસો ખસ્યો તો મરી ગયો, હવે આ બાળકને ઠરીને બેસવાનું ઠેકાણું કાઢી આપો, બીજું કાંઈ નહીં તો લીલિયા પરંગણું આપો, સુરવીરાયના હક દગાથી ડૂબાવોમાં ભાવનગરના ધણીને લીલિયું ભારે નહીં પડે. પણ મહારાજ ન માન્યા. બરાબર 5 વર્ષ વીતી ગયા. અભાને ગઢપણે ઘેરી લીધો. એની ડોક ડગમગવા લાગી હો. માથું, મૂછો અને આંખના નેણા પાપણ પણ રૂની પૂણીઓ જેવા ધોળા બની ગયા. એકવાર સાંજરે એ વૃદ્ધ કામદાર પોતાના 7 વર્ષના ધણીને ખોળામાં લઈને બેઠો હતો. ધણીના લુગડા ઉપરથી ધૂળ ખંખેરતો હતો અને મારિયા ભર્યા સ્વરથી પૂછતો હતો, કા બાપ, રમી આવ્યા? વાહ મારો બાપ, ભારે બહાદુર હો. લોટકાય તો બાપુના જેવી જ હો. નાનો કુંવર ગર્વ પામીને એની કાલી કાલી વાણીમાં પડકાર દેતો, કામદાર, આજ મેં ઓલ્યા છોકરાને હરાવી કાઢ્યો. ઓલ્યો મારાથી મોટો, એને મેં પાડી દીધો. અરે રંગ રંગ હે રંગ બાપલિયા તને બાપ. બરાબર સાંજ નમેલી. સૂરજ મહારાજ મેર બેસતા હતા. રાજા અને કામદાર સંસારથી આઘોરા જઈને જાણે સાસો આનંદ લૂંટતા હતા. જાણે આખા જગતનું એક સક્રી રાજ મળ્યું હોય તેવા તોડથી રાજા કારભરીની રમત રમતી હતી. તે વખતે બાળકની વિધવા માતાએ ઓરડામાંથી વ્રજ બાણ છોડ્યું કે બાપ કામદાર, સીધને આમ ફોસલાવા પડે છે. હવે અમારી મેરલાની મશ્કરી કાં કરો છો ભા? છોકરાને કંઈક દાડી પાદાપડી કરતા શીખવા દો. અને હવે અમને ક્યાં સુધી આમ ધૂળ મેળવવા છે? ક્યાં સુધી આશા દીધા કરશો? કોણ જાણે માણસના પેટ કેવા મેલા થાય છે. બધાય બદલી ગયા. અરે ભગવાન! ટપક ટપક અભાની વૃદ્ધ આંખોમાંથી ઊના ઊના આંસુના ટીપા ટપકીને પોતાના ખોળામાં બેઠેલા કુંવરના માથા પર પડવા લાગ્યા હો. સાસો રાજ્યાભિષેક થઈ ગયો. રાજમાતાએ જેટલા વેણ કહ્યા તેટલા એણે મૂંગે મોઢે સાંભળી લીધા. સામો ઉત્તર ન વાળ્યો. રાત પડી ગઈ.
આકાશના ચાંદરડા ઘડીક જગતા અને ઘડીક વળી ઓલવાતા આંખ મિસાણીની રમત રમતા હતા. પોતાનો નાનો ધણી પોતાના ખોળામાં જ પોઢી ગયો હતો. એવી મોડી રાતે એક ફાટેલી પથારીમાં બાળકને સુવડાવીને પછી અભો ઘેર ગયો. સવાર પડ્યું, કામદાર આવ્યા નહીં. ખબર કઢાવી. કામદાર રાતના ઉઠીને અલોપ થઈ ગયા હતા. ક્યાં ગયા તે કોઈ ન કળી શક્યું. બરાબર બપોર તપતા હતા. ભાવનગરના રાજમહેલમાં છેલ્લી અટારીએ ઠાકોર આતાભાઈ બેઠા હતા. ગાદી માથે બાળકુંવર વજેસિંહ ખેલતા હતા. બાજુએ ભા દેવાણી અને જસોભાઈ વજીર બેઠેલા હતા. બારીએ બારીએ જવસની ટટીઓ બંધાઈ ગઈ હતી. પાણી છાંટતા હતા. સુગંધી હવાના હિલોળા છૂટતા હતા. ચંદનના લેપ થઈ રહ્યા હતા. રૂપાની જારીઓમાંથી દૂધિયા પીપાઈ વાઈ રહ્યા હતા. અચાનક મેડીના પગથિયામાંથી ધબ ધબ મોટા ધબકારા ગાંજી ઉઠ્યા. ભાવેણાનાથની નિશાણીએ આવો કાળો માથાનો કોણ માનવી ચડી રહ્યો છે? મહારાજ અને એના બે સાથીઓ ચોંકી ઉઠ્યા. કાળી રાડ સંભળાણી કે ક્યાં છે તમારો ઠાકોર? હિસાબ કરવા આવ્યો છું. ઊભા થઈને જોવાની હિંમત કોઈ કરે ત્યાં દાદર ઉપર ધોળા વાળથી વિભૂષિત માથું દેખાણું. રાતી સોળ આંખો દેખાણી. ખેંચાઈને ભેળી થઈ ગયેલી ધોળી ભુક્કટી દેખાણી. હો અર, આ તો અભો કાળું સ્વરૂપ વાણિયો. કા મહારાજ, ભાવનગરના ધણી બોલો, જસા ખસિયાના કુંવરનું શું થયું ધાર્યું છે? આવો, આજ હિસાબ ચોખ્ખો કરો. એટલું બોલીને અભાની અગ્નિ ઝરતી આંખો ગાદી ઉપર ખેલતા કુંવર ઉપર વજેસિંહ ઉપર ઠેકાણી. અભાની છાતીમાં શ્વાસ ધમાઈ રહ્યો હતો. અભા કામદાર ગરીબડું મોં કરીને મહારાજ બોલ્યા, આમાં હું જો કોઈ જાણતો હોઈશ તો મને આ વજેસંગના સોગંદ છે. એમ કહીને મહારાજાએ કુંવરને માથે હાથ મેલ્યો. ત્યારે બીજું કોણ જાણે છે? હિરજી મહેતો. પટ દઈને અભો પાછો ફરી ગયો. એક પણ ઉસાર કર્યા વગર ધબ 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 ધબકારા કરતો આખો ગઢ ગંજાવતો એ મેળીએથી ઉતરી ગયો. ડેલીએ બેઠેલા આરબની બેરખમાંથી એની સામે જોવાની પણ કોઈની છાતી ન ચાલી હો. કોઈ એને રોકી ન શક્યું. મહારાજના શરીરમાંથી પરસેવો છૂટી ગયો. અરે મહારાજ, ભા દેવાણી બોલ્યા, ભાવનગરનો ધણી એક વાણિયાની પાસે પોતાના કુંવરના સમ ખાઈ બેઠો? એટલી બધી બીક હતી? ભાઈ, તમે નહોતા સમજ્યા, પણ હું સમજ્યો હતો. હું એની આંખોમાં ઓળખી ગયો હતો. એ આંખમાં ખૂન હતું. આ વજેસંગ અટાણે હતો ન હતો થઈ ગયો હોત. હમણાં તમે સ્નાનના સમાચાર સાંભળશો, માટે ઝટ આરબની બેરખ હીરજી મહેતાને ઘેરે દોડાવો. આરબની બેરખની હીરજી મહેતાને ઘેરે પહોંચવાનો હુકમ થયો. એલી એલી કરતા 50 જમિયાદાર અરબો હાથમાં દારૂ ભરેલી જંજાળો લઈને ઉપડ્યા હો બાપ. બજારમાં સુનકાર પથરાઈ ગયું. કેળા અને રોટલીનું ભોજન જમીને મોટી ફાંદવાળા હીરજી મહેતા સીસમના પલંગ ઉપર પોઢી ગયા હતા. એ ભીમસેનની શરીરને કેટલી લડાઈઓની ફતેહની નિશાનીઓ પડી હતી. એની પ્રચંડ ભુજાને શોભાવનારી મોટી તલવાર સામી ખીટીએ ટીંગાતી હતી. બખ્તર, ઢાલ અને ભાલું ભીત ઉપર બેઠા બેઠા જાણે કે સૂતેલા ધણીની સાકી રાખતા હતા. આતાભાઈને મહુવાના 300 પાદર કમાવી દીધાનો સંતોષ એના મુખમંડળ ઉપર પથરાઈ ગયો હતો. ત્યાં તો કાળના ધબકારા બોલ્યા હો. મેળી ધણધણી ઉઠી. હીરાજી મહેતા સાબદો થાજે. એટલી હાકલની સાથે જ દાદર ઉપર ઉઘાડી તલવારે ડોકું કાઢ્યું. કોણ છે? મહેતા હીરજી કામદાર ઝબકી ઉઠ્યા હો. કાળને જોયો, ખીંટીએથી તલવાર ખેંચવા ભૂજા લંબાવી, વખત ન રહ્યો. બીજે પલકારે તો અભો ઠેકીને એના ઢોલિયા ઉપર જઈ પહોંચ્યો અને એની તલવાર ખીંટી પરથી ખેંચી, એ અભા, તારી ગા મહુવાનો હિસાબ ચૂકવું. હવે તો હિસાબ કરશું ત્યાં ધણીના દરબારમાં જસા પાસે. એટલું બોલી અભાએ ખડગ ઉગામ્યું. મહેતાની ફાંદ ઉપર ઝાટકો દીધો. હીરાજી મહેતાનું શરીર ઢળી પડ્યું. પેટમાંથી કેળા રોટલી બહાર નીકળી પડ્યા. એ ઉપર 18 ઘા ઝીકીને અભો ઊભો થયો. આકાશમાં જોઈને બોલ્યો, હીરાજી મહેતા, હું એ હમણાં આવું છું. મુંજાશમાં મારો ધણી મારી વાટ જોતો હશે. હીરજી મહેતા, આવું છું. માટી થાજે, હિંગતોળ માટી થાજે, એવો અવાજ આવ્યો. અભાએ પાછળ જોયું ત્યાં કલિયા હજુરીને તલવાર લઈને આવતા જોયો. અભાએ દોટ કાઢીને કલિયાને ઢાળ્યો, એના કાન અને ખંભા કાપી નાખ્યા. આખી મેડીમાં હોંકારા પડકારા બોલ્યા. હેઠળ એલી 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 અવાજ સંભળાયો. આરબની બેરખ આવી પહોંચી. અભાએ વિચાર્યું કે હમણાં મને બંદૂકે દેશે, મને ભૂંડે મોતે મારશે. અભાએ ચારે બાજુ જોયું, એક બ્રાહ્મણને ભાળ્યો. અભો દોડીને એની આગળ ગયો, કહ્યું, હે મહારાજ, આ લે તલવાર. આરબને હાથે મારવા કરતાં બ્રાહ્મણને હાથે મરવું ભલું. ઉડાવી દે મારું ડોકું. બાપ બાપ, હું તમારી હું ત્યાં જલ્દી તલવાર ઝીક મહારાજ, નીકર તને હમણાં હીરજી મહેતાની પાસે પોગાડું છું. લે ઝટ કર. બ્રાહ્મણે તલવારનો ઘા કર્યો. અભાનું માથું ઉડી ગયું પડ્યું.
મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે, જાણવા મળે, સમજવા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવી વીડિયો સાથે, એક નવી સ્ટોરી છે સાથે. ત્યાં સુધી બન્યા રહેજો અમારી ચેનલ સાથે. અને હા મિત્રો, તમે ખરેખર અમારી ચેનલને હજી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરી અમને ઉત્સાહ રહે. Thank you મિત્રો, મળીએ છીએ.